ધર્મને સરહદની રક્ષા માટે શાસ્ત્રની સાથે શસ્ત્ર બંને ઉપયોગ કરે એ જ ક્ષત્રિય સોઢાઓ બંને કાર્ય કરી એક ફરજ અદા કરી છે. સંત શ્રી 1008 શાંતિદાસ મહારાજ. સોઢાઓ ધર્મની સાથે દેશની સરહદ સાચવી રાષ્ટ્રધર્મ નિભાવવાનું બીડું ઝડપ્યું છે. હિન્દુત્વ મુજબ કરવા આજે પણ સોઢાઓ સરહદ સંત્રી તરીકે ભૂમિકા ભજવે છે. રઘુવીરસિંહ જાડેજા, રાષ્ટ્રીય અધ્યક્ષ, હિન્દુ યુવા સંગઠન ભારત ધર્મસભા. સંતો મહંતો વેડહારના સોઢાઓને સરહદના સાચા રક્ષક ગણાવ્યા છે. વેડહાર મોટી મધ્યે ત્રિદિવસીય માલણ માતાજી મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંતો મહંતો ભૂદેવો 11 જોડકા હવનમાં સતત 3 દિવસ આહુતિ આપી છેલ્લા દિવસે નારિયેળ હોમવામાં આવ્યું. રાજકીય, સામાજિક, ધાર્મિક આગેવાનોની ઉપસ્થિતિમાં ધામધૂમથી યોજાયો મહોત્સવ. ત્રિદિવસીય કાર્યક્રમમાં હોમ હવન, મહાઆરતી, શોભાયાત્રા ગામમાં વિવિધ માર્ગો પર ખાસ વેશભૂષા સાથે ખાસ આકર્ષણ જમાવ્યું હતું. સંતોના સામૈયામાં વેડહાર તલવાર રાસ દ્વારા લોકોને મંત્રમુગ્ધ થયા હતા અને તલવાર રાસ જોઈ લોકો રોમાંચિત થયા હતા. સંતવાણી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોથી ગામ કેસરિયા રંગે રંગાયું હતું. નખત્રાણા તાલુકાના સરહદ પર આવેલું એકમાત્ર હિન્દુ વસ્તીનું નાનકડું ખોબા જેટલું ગામ એટલે વેડહાર મોટી. પાકિસ્તાનની સરહદની નજીક આવેલું. આજુબાજુ 20 કિલોમીટર ક્યાંય હિન્દુ વસ્તી ન જોવા મળે. વેડહાર સોઢા લોકોને માત્ર વસ્તી ધરાવતા ગામ વેડહાર અનેક વિષમ પરિસ્થિતિમાં પણ અડગ મક્કમ થઈ છેલ્લા 50 વર્ષથી સરહદ પર સંત્રી ભૂમિકા અને અનેક બુઝુર્ગો, યુવાનો નિભાવી રહ્યા છે. ધર્મકાજે હંમેશા આગળ રહેતા વેડહાર સોઢાઓ સૌ લોકો પરિચિત છે. એવા ગામ હાલ જ એક વર્ષે ત્રણ મંદિરો નિર્માણ પામ્યા છે. એમાં પહેલાં વીર હમીરજી દાદા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો, બાદ હાલ માલણમાં મંદિર મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. હવે શિવ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ રહ્યું છે. આમ એક વર્ષમાં ત્રણ મંદિર વેડહાર, માલદે, ભાયાત નિર્માણ કરી ઉમદા કામગીરી કરી છે. વેડહાર ગામે તારીખ 2થી 4 એપ્રિલ દરમિયાન 3 દિવસ માલણ માતાજી મંદિરે મા માલણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રથમ દિવસે સવારે દેહશુદ્ધિ, ગણપતિ પૂજન, અગ્નિસ્થાપન, મહાઆરતી, થાળ સહિત ધાર્મિક વિધિમાં 11 જોડકાઓએ ભાગ લીધો હતો. બીજા દિવસે જલયાત્રા, નગરયાત્રા, યુવાનો મન ભરીને માના ગુણગાન ગાયા હતા. બીજા દિવસે સાંજે 4 વાગ્યે સંતોના સામૈયા વેડહારના યુવાનો ખુલ્લી તલવારો સાથે વિવિધ કરબતો બતાવી તલવાર રાસ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
મહેમાનો તલવાર રાસ જોઈ રોમાંચિત સાથે પ્રભાવિત થયા હતા. તાળીઓ, ઢોલ નગારા સાથે સૌ કોઈ ખેલૈયાઓએ વધાવ્યા બાદ વિશાળ સંખ્યામાં ધર્મસભા યોજાઈ. એમાં અનંત વિભૂષિત શ્રી જગતગુરુ શ્રી 1008 સ્વામી શાંતિદાસજી મહારાજ વિરાણી રામ મંદિર, હરિસિંહ દાદા ગુનેરી આશ્રમ, જગજીવનદાસ બિબ્બર, બાલકનાથ નખત્રાણા, દિલીપ રાજા કાપડી, યોગી શ્રી મહેશનાથ પીર, શ્રી ભેરજી દાદા, શોભરસિંહ દાદા, દેવી શ્રી અંતરબા માતાજી સચિયારધામ નેત્રા સહિત સંતો મહંતો ધર્મસભામાં ઉપસ્થિત રહ્યા હતા. ધર્મસભા સંબોધન કરતા શાંતિદાસ બાપુએ વેડહાર ગામના લોકોને સાચા સરહદ રક્ષકને ધર્મરક્ષક તરીકે આવા સરહદી ગામમાં ધર્મની ધજા લહેરાવી શસ્ત્રને અને શાસ્ત્ર બંને ગુણો હોય એ જ સાચો ક્ષત્રિય સોઢા. ક્ષત્રિય ગુણ હોવાથી સાચા અર્થમાં ક્ષત્રિય ધર્મ નિભાવે છે તો અન્ય સંતો મહંતો પણ પ્રવચનો કર્યા હતા. ધર્મસભામાં સંબોધતા હિન્દુ યુવા સંગઠન રાષ્ટ્રીય અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ જણાવ્યું કે હિન્દુત્વ સાથે આ ગામમાં લોકો રાષ્ટ્રસેવા માટે આજે પણ સરહદી સંત્રી તરીકે સેવા બજાવે છે. આ ધાર્મિક પ્રસંગે અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, રામદેવસિંહ જાડેજા, મહામંત્રી ક્ષત્રિય સમાજ ગુલાબસિંહ જાડેજા, માજી નાયબ કલેક્ટર શ્રી હિંમતસિંહ સોઢા, રાપર તાલુકા પંચાયત માજી પ્રમુખ હમીરજી સોઢા, જશુભા સોઢા, કરશનજી જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય સહિત કચ્છભરમાંથી મોટી સંખ્યામાં લોકોએ 3 દિવસ ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન માલણમાં મંદિર સમિતિ યુવાનો વ્યવસ્થાએ સંભાળી હતી. સંચાલન લક્ષ્મણસિંહ સોઢા અને આભાર વિધિ નરસિંહ ભુરજી સોઢાએ કરી હતી. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.